આટી માર. ઓ લીમડા બાંધી દે, લીમડા આટી માર લે એટલે ખરી દે. ઢીલું ન કરતા. હમ?
કઈ જગ્યાએ?
અમદાવાદ 200 છે ને 150 અહીંયા.
હા.
300 ભાઈ કચ્છમાં.
તમે કઈ જગ્યાએ લેવા?
ક્યારી કચ્છમાં નાના સરોવરની બાજુમાં.
હા, ઓ હા હા, જાજો ભલો ભાઈ. અહીંથી ગયા હતા તમે?
હા.
કે ફોનમાં મંગાવી લીધી હતી?
ના ના, આના હારું થઈને અમે 10,000નું ડીઝલ બાર્યું.
હા.
ફોર વ્હીલમાં ડીઝલ બાર્યું 10,000.
કોણ કોણ ગયું?
અમે બે જણા, અમે અહીંથી ને બે આયા ગયા.
કેવડી કેવડી બાબા?
હા, હે દોઢ દોઢ વર્ષની છે.
તમે હવે કાંકરેજ લેવા ખરી અહીં?
મને ઊભી ઉપડે.
તમારે ઘણા ગમે ત્યાંથી કઈ.
તો કે સૌરાષ્ટ્રમાં કાંકરેજ લેવા ખરી. આ ઓલી વાછડી આપણે હતી કે બીજી?
આ જ આવડી, આ જીમકી વાત.
આપણે આપણે લઈ આવવાની.
એવડી થઈ ગઈ?
આપણે કઈક રેવા બેવા થઈ જાય, કાંકરી તો આપણે લઈ આવી.
કાંકરેજ ને કાંકરેજ વાયડી બહુ ભાઈ, ધણી સિવાય બીજા કોઈને હાથ ના ફેરવવા દે.
આપણે આવડી નથી, આપણે નનકડી નનકડી જેવી પોતા પોતા જેવી આવડી.
એમ નહીં, એ કાંકરેજ રાખવામાં પાછું ને ધણી સિવાય બીજો કોઈ હાથ ના ફેરવી શકે એને.
આને અત્યારે રેવાઈ થઈ ગઈ.
હા.
બાકી એ ઉતારી હતી ને તો કોક એમ છે કે મને હાથ મૂકી દેતી, હાથમાં માલ નહીં.
એ ના અડવા દે, અમને અનુભવ છે ને આનો.
હે?
મારે.